नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
ઈસબગુલ નિકાસ ઓક્સિજન ઉપર કેન્દ્ર સરકાર 5% જીએસટી સહિત નિયમોનું સ્પષ્ટીકરણ નહીં થાય ત્યાં સુધી તમામ APMCમાં ઈસબગુલ ખરીદીનો બહિષ્કાર. unjha માર્કેટયાર્ડના ઈસબગુલ નિકાસકારોનો સમગ્ર વેપાર આજકાલ કેન્દ્ર સરકારની અસ્પષ્ટ જીએસટી નિયમો અને ટ્રમ્પ ટેરિફ નીતિઓને કારણે ઓક્સિજન ઉપર આવી ગયો છે. unjha સહિત રાજ્યના માર્કેટયાર્ડમાં વર્ષે દહાડે થતા ઈસબગુલના કરોડોના વેપારમાં 90થી 95% વ્યાપાર માલની નિકાસ થાય છે, જેના કારણે સરકારીને સારા પ્રમાણમાં હુંડિયામણ મળે છે. ઈસબગુલની સૌથી વધુ નિકાસ અમેરિકામાં થાય છે. પાચન ક્રિયા માટે અત્યંત જરૂરી એવા ઈસબગુલનો વપરાશ ખાસ કરીને માંસાહારી દેશોમાં સવિશેષ થાય છે. અમેરિકાની મોટી મોટી કંપનીઓમાં ઈસબગુલ unjha સહિત ગુજરાતમાંથી સપ્લાય થાય છે. આ સંદર્ભે ઓલ ઇન્ડિયા ઈસબગોલ પ્રોસેસર્સ એસોસિએશનના પ્રમુખ અશ્વિનભાઈ નાયકે જણાવ્યું છે કે કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીની નિકાસ પર વર્ષો અગાઉ 0% વેટ હતો, પરંતુ જીએસટીના અમલીકરણ બાદ ઈસબગોલની નિકાસ ઉપર 5% ટેક્સ લાદવામાં આવેલ છે, જે ટેક્સ થોડા સમય બાદ નિકાસકારોને રિફંડ મળે છે, જેને કારણે સમગ્ર પ્રોસેસ 0% જેવી જ બની રહે છે. કેન્દ્ર સરકાર દ્વારા ઈસબગોલની નિકાસના જીએસટીના નીતિ નિયમોનો સ્પષ્ટ ઉલ્લેખ નહીં હોવાથી નિકાસકારોને રિફંડ મેળવવામાં ભારે તકલીફો પડી રહી છે. આ ઉપરાંત અમેરિકન ટ્રમ્પ સરકાર દ્વારા તાજેતરમાં ટેરિફ લાદવાથી ઈસબગોલની નિકાસ ખરાબ રીતે ખોરવાઈ ગઈ છે, જેના કારણે નિકાસકારોની નાણાકીય સ્થિતિ વધુ ગંભીર સંઘર્ષમાં મુકાઈ છે. આ મામલે કેન્દ્ર સરકાર 5% જીએસટી સહિત નિયમોનું સ્પષ્ટીકરણ નહીં થાય ત્યાં ઓલ ઇન્ડિયા ઇસબગોલ પ્રોસેસર્સ એસોસિએશને 6ઠ્ઠી ઓક્ટોબર સોમવારથી તમામ એપીએમસી બજારોમાં ખેડૂતો પાસેથી ઈસબગોલ બીજ ખરીદીનો બહિષ્કાર કરવાનું એલાન આપતા સમગ્ર મામલો ગરમાયો છે. હજારો ઈસબગોલ ખેડૂતોની આજીવિકા અને પ્રોસેસિંગ ઉદ્યોગની સ્થિરતા જોખમમાં મુકાય તેવી પરિસ્થિતિ પેદા થઈ રહી છે. અહેવાલ જયવદનભાઈ ગાંધી, unjha GPMC news 24/7.